એટલે તમને કંઈક કહેવાનું છે બધાયને, એ કહી દે હું થોડાક દીમાં જ કહી દે હું ટૂંક સમયમાં ને. એટલે અટાણે ઉતામળ છે ને એટલે નહીં મેળાવે, પછી બે દીકમાં લગભગ અઠવાડિયામાં જ જણાવી દે હું. એ શિવ કેમ વિડીયો કેમ શિવ ચાલુ કરે?
ચિત્રા કેમ છો? મજામાં છે.
હે એકડો ઘૂંટું.
હા, શિવને ડિસ્ટર્બ ના કરો કા શિવ? હા.
પપ્પા એકડો ઘૂંટાવે શિવને.
બસ હવે કરો.
પપ્પા, આ જીતી જઈને પછી આ દેવાનું છે.
પછી
ઓકે, તો જીતી જઈએ ને આ કલર ઇનામ રાખ્યા.
હા, અહીંયા.
જો કઈ વાંધો નહીં, તું આ એકડો એકડો ચાલુ રાખો. ચાલો આપણે.
ઈ બોલતી જાય હો, ઘૂંટતી જાય ને બોલતી જાય. જજો હમણાં એકડે એક બોલશે.
એકો, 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 એકો,
ધીમે ધીમે.
એકો, એકો.
હા.
પણ મોજ ને.
બસ જલસા જલસા. એની શિવને શીખડાવવું એમ હવે.
બરાબર છે.
ધીમે ધીમે આપણે શીખડાવવાનું કાં શિવ? શિવને હોશિયાર કરવાની આપણે. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ચાલો આજ હર હર મહાદેવ. તો ચાલો આજે મેં વિડીયો સ્ટાર્ટ કરી દીધો. કિરણ કે આજે તમે કરો. તો આજે જો પરિવાર સાથે આપણે દિવાળીમાં કંઈક આપણો પરિવાર સાથે તહેવાર ઉજવવાની અલગ જ મજા હોય, આપણે બારોબાર રહેતા હોય ને. તો બસ જો અત્યારે વિડીયો ચાલુ કર્યો, મસ્ત ચીકુડીના છાયા નીચે જો મજા આવે. પણ થોડોક પવન છે અત્યારે, આ ભૂર છે ને એટલે હવે શિયાળો છે, શિયાળો આવ્યો છે એટલે ભૂર તો રહેવાનો જ છે. એ કિરણ, કિરણ મારા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. કાયમ તો આપણે વિડીયો ચાલુ કરીએ તો કરણને કહું હાલો તમે આજ ફોન હાથમાં લઈ લ્યો, મને આજ ખબર નથી પડતી કે કામ બોલું. આમ તો એટલો મોટો તહેવાર છે દિવાળીનો, તો હેપી દિવાળી બધાને મારા તરફથી ને મારી આખી ફેમિલી તરફથી, આખી આપણે યુટ્યુબ ફેમિલીને દિવાળીની જાજી બધી શુભકામનાઓ.
બધા કોમેન્ટમાં લખજો, બધા કોમેન્ટમાં લખજો હેપી દિવાળી.
બહુ સારી રીતે બધા તહેવાર ઉજવો, ખુશ રહ્યો, મજા કરો. એવું છે ને. શિવ ક્યાં ગઈ તો ઈ હવની મોર બધાને કહેતી હતી હેપી દિવાળી, હેપી દિવાળી. હમણાં
શિવાની જો તૈયાર થઈ ગઈ છે નાઈને મસ્ત. હે શિવ?
હમણાં કહે હો, જોજો. એ
દેખો બોલતો દેખ.
હેપી દિવાળી.
હા, સાહેબ. હા.
શિવ રેડી થઈ ગઈ.
હું રેડી થઈ ગઈ.
જોતો જોતો કમરિયા મારે તે જો જોતો જોતો લે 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 લે.
ક્યાંય જવું હે જેવું?
કે લઈ જાવ તો જાય એમ કે.
બે જવું તો જાય.
હે.
હા, હાથુન કેમ કરે, લઈ જાવ તો જાય.
કઈ નહીં, અત્યારે આજે તો ક્યાંય જવાનો પ્રોગ્રામ નથી. જો પછી થાય તો ઘણી રજા છે, અઠવાડિયાની રજા છે, પછી જોશું આપણે ક્યાંક જવાનું થાય તો.
આજ ઘરે જ તહેવાર મનાવીએ ને મજા કરીએ.
હમ.
તહેવારમાં ક્યાંય ન જાય સારું, ઘેર ફેમિલી આ તહેવાર મજામાં અલગ જ મજા છે.
તો કંઈક હું તમે સ્પેશિયલ તો કંઈક કરશો ને એમ?
હા, સ્પેશિયલ તમારી સ્પેશિયલ મહેમાનીમાં આજે અટાણે બપોરે કરવાનું છે શ્રીખંડ ને રોટલી ને.
હું સ્પેશિયલમાં હે? કરવાનું છે?
હા, નહીં એટલે એમ ગાય નથી દોવા દેતી એટલે નથી કરવાનું ઘરનું, નકર ઘરનું કરીએ.
હા,
અટાણે તો છે ને તૈયાર પપ્પા લઈ આવવા છે શ્રીખંડ, તો શ્રીખંડ ને રોટલી ને અટાણે ને સાંજે બનાવવાના છે ચટણી ને ભજીયા ને એવું.
શ્રીખંડ. હા, અચ્છા અચ્છા, તો બંને ટાઈમ જલસા પડશે.
જો કાલ સવારથી પ્રોગ્રામ હાલતો આવે, કરણ એટલી મીઠાઈ લઈને આવ્યા તો અહીંયાથી પ્રોગ્રામ હાલતો આવે, પછી સાંજે આપણે પાઉંભાજી લઈ આવ્યા હતા ગઈ સાંજે.
અચ્છા, ગઈ સાંજે.
તો અટાણે શ્રીખંડ રોટલીનો પ્રોગ્રામ છે, તુરિયાનું શાક ને ને સાંજે ચટણી ને ભજીયાનો પ્રોગ્રામ છે.
તો ફૂલ જલસા ચાલે છે હમણાં બે દિવસથી.
તો કાંઈ ઘટવા નહીં દઈએ તમારી મહેમાનીમાં.
અચ્છા, તો અમે મહેમાન કહેવાય કા?
ના ના, એટલે એમ મહેમાન એમ ઘરના પણ એમ
હા.
ખાવાનું બનાવવામાં એમ ખાવાનું બનાવી સારું સારું ને ખવડાવવામાં.
હમ. અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. હાલો, તમને સમજાઈ ગયું, મને સમજાઈ ગયું.
હમ.
તો
એટલે જ કહું કે આજ હું બોલવું મને કઈ ખબર નથી પડતી, એટલી ખુશીનો દિવસ છે ને.
હા, પછી બીજું કઈ નહીં. હાલો, હવે પછી
આગળ આગળ ધીરે ધીરે.
કિરણને થોડુંક ઘરનું કામ કરવાનું બાકી છે, એ કરી નાખે.
હા બેટા, બધી વસ્તુ બતાવવાનો એક ટાઈમ હોય, સરવાર આ થાય, બધી વસ્તુ બતાવવાનો એક ટાઈમ હોય.
હમ.
આગળ ધીરે ધીરે બધી ખબર પડી જાય.
તો હાલો, તમને ધીરે ધીમે બધી ખબર પડી જાય.
હા
મસ્ત, ચાલો તમારું ઘરનું કામ ચાલુ કરી નાખો એટલે પૂરું થાય પછી જમશું આપણે.
હાલો મમ્મી, હેપી દિવાળી.
હેપી દિવાળી બધાયને, અમારા કુટુંબ, અમારા ભૂલાઈ જાય પાછું,
હા, હાલ હાલ.
અમારા પરિવારથી બધાને હેપી દિવાળી, બધા યુટ્યુબ ફેમિલીને.
એટલે એમાં એવું છે ને કે આજ થોડુંક મોડું છે ને એટલે ગોટા થાય છે.
ગોટા થાય.
આજ કરવાનો વેલો વિડીયો ચાલુ હોય એને બદલે
બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ, નવા વર્ષના.
નવા વર્ષના. વાહ, એટલે હા, આના પછી નવું વર્ષ જ આવશે એટલે તમે એડવાન્સમાં કહી દીધું.
હા, એડવાન્સમાં કહી દીધું.
વાહ.
ત્યાં 9 વર્ષ જ કહેવાય ને હવે તો.
હા, આજે છેલ્લો દી, પછી નવું વર્ષ.
હા
હાલો તો રોટલી હાલે છે ટાણે ને ને
હા, રોટલી શાક કર્યું ને રોટલી કરી નાખી.
કરણ હમણાં ઈ જ હતા મને કે હું ઈ કે તમારે સ્પેશિયલ કરણ સ્પેશિયલ કે શ્રીખંડ લઈ આવ્યા પપ્પા.
હમ. હા, તે મેં કીધું રોટલી કરી નાખીએ.
મસ્તીનું છે આજ શ્રીખંડ.
હા
હા, શિવ ખાતી હતી, શ્રીખંડ લઈ આવ્યા ને તુરિયાનું જો શાક કર્યું છે ને રોટલી ને હાંજે ભજીયાનું કરવાનું છે, એટલે અટાણે રોટલી પછી શ્રીખંડ પે રોટલી હાલે એટલે રોટલી કરી, નકર જો કે તુરિયાના શાકમાં રોટલો કરી લે.
હા, હા, રોટલો ભાવે એટલે પછી મેં કીધું શ્રીખંડ છે એટલે રોટલી બનાવી નાખું.
ને હાંજે પાછું બે ભેરું થાય, ગરમ ને ટાઢું, એટલે પછી ન હરખું શ્રીખંડ ધરાઈને ખાઈ શકે ન ભજીયા, એટલે પછી
ન પછી સાંજે જો ભજીયા હોય ને એટલે રોટલીને ન જોઈએ.
એક વસ્તુ હાંજે રાખીને એક અટાણ રાખી.
હા,
હમણાં કાલ હાંજનો તો પ્રોગ્રામ જ ચાલતો આવે ને પાઉંભાજીથી.
પ્રોગ્રામ. હા, ભજીયા સાંજે જ કરવા હતા, પણ તમે પાછા પાઉંભાજી લઈને આવ્યા એટલે પછી માંડી વેરી.
હા, રહી ગઈ. હાયલા રાખે, ખાધા રાખો, હમણાં તહેવાર છે તે.
હા.
બરોબર હાલે ને?
બરાબર જ ને?
ઈ કે સીવું કે મારા પપ્પા ખાવા આવે પછી જ હું ખાઈ, ન કરી કે હું ખાઈ ને ચોય વાટ જોઈને બેઠી હતી. હે મમ્મી, મમ્મી એકવાર શ્રીખંડ જો દાદા લઈ આવ્યા તો ખાઈ લીધું. પછી એને શું કીધું કે મારા પપ્પા આવે ને પછી જ કે હું ખાઈ, ત્યાં સુધી ખાઈશ નહીં કે.
હા, શ્રીખંડ પાછું ખાવું હોય છે.
ને કાલે એમ કર્યું, એટલે મગ ભાત ને ભૂંગરા ને એકવાર ખાધા, પછી એને શું કીધું, આ મારા પપ્પા આવે ને તો એ કે હું ખાઉં, નકર ના ખાઉં.
હમ.
નહીં શિવું, શ્રીખંડમાં જમાવટ પડે છે ને.
ખાવામાં ધ્યાન છે કે?
શિવું, હેપી હોળી કે હેપી દિવાળી?
પીપી દિવાળી.
તો આ નાકવે કલર કર્યો અને હાથમાં કર્યો અને હેપી હોલી થઈ ગઈ તારે તો?
હા,
હે, હોલી થઈ ગઈ? આ શિવ માર પેરી ચો કરવા લાગતી હતી. હેપી દિવાળી.
પી દિવાળી.
હવે ક્યાં જાવું કે?
માં.
ખેતરમાં. હાલો હાલો જઈએ, હું હાથ ધોઈ નાખો જરાક. રોંઢાને 5:45 વાગ્યા ને છે ને બપોર પછી રહી રહીને મોડી મોડી તો રંગોળી કરી ને, કેમ કે સવાર છે ને ટાઈમ નતો જડો, પછી બપોરે અહીંયા તડકો આવતો એટલે અટાણ રોંઢે આકડી કરી શિવ મન કરવા લાગતી હતી. ને આ બધા છે ને વૈયા ગયા તા સાર હારવા, સાર હારવા વૈયા ગયા તા, ચાય ભર ભર ભરી દીધું અહીં ભર. ને હવે છે ને એક ટોલી હતી ભરવાની, એ ટોલી ભરી ને જો પપ્પા ને ભાવેશભાઈ ને બધા આવે છે. હવે ભાવેશભાઈ જોયેલા માથે ચડા. મમ્મી કોક કોક ખાઠા પડ્યા હોય ને વીણતા આવે ને કયું ને સીવું છે ને જાવ જાવ કરતી હતી. મેં કીધું રંગોળી કરી લઈ, પછી બધા ચા પાણી પીધા વગર વૈયા ગયા હતા, કેમ કે અહીંયા વહેલું હતું એટલે કે હમણાં નથી પીવા મોડેકથી ચા પાણી કરીને હું દઈ આવી. તો અહીંયા તો મા દીકરી આટો મારી આવ્યું ખેતરમાં, પણ પછી છે ને હા, આવતી રહી. તો પછી અમે જવા જ્યાં હાલ્યું ને ત્યાં આને આવવાનું ટાણું થઈ ગયું બધાને.
તો વહેલું હોય ને તમારે ત્યાં શું કરતા હતા?
રંગોળી, અમારે રંગોળી જો, રંગોળી જો, તો અમે જો આ રંગોળી કરતા હતા.
ત્યાં લગીન પૂરા પૂરા હારતા હતા ત્યાં લગીન અમે.
જો થઈ ગઈ, જોઈ ને તો પછી ના જો ને, હેપી હોળી કે હેપી દિવાળી?
સરસ સરસ. ના જોઈ ને. શું હે સાહેબ, શિવાજી હેપી હોળી હે કે હેપી દિવાળી?
હા બેટા. હાલો, તો અમારે ને કરણને છે ને અહીં જો શોર્ટ વિડીયો એક ઉતારવાની છે, તે આગળ ભાવેશભાઈ આવે ને તો ઉતાર લઈ, નકર આ ફટાકડા છે ને હાંજે પૂરા થઈ જાય એટલે અટાણ ફૂલ ઉતામર છે. પપ્પા છે ને ટોલી સોડાવી ને એ જો ઓલા દાતા જોડી ને એ ખેડવા વૈયા ગયા છે હવે. ને અટાણે ઉતામર છે, હમણાં દીવા કરવાનો ટાઈમ થઈ જાય, પછી મારે ભજીયાની ચટણી કરવાના છે. એક વાત કહેવાની હતી પણ છે ને એ રહી ગઈ, કેમ કે એમાં જો હે નિરાયતના કરણ નામ સાર હારવા વૈયા ગયા હતા, એટલે હવે એ નિરાયતે કરશું, બરાબર?
પછી હા.
પછી નિરાતે એમાં ટાઈમ જો હે યા ઝડપી ઝડપીમાં ન હરખી વાત થઈ, એટલે તમને કંઈક કહેવાનું છે બધાયને એ કહી દે, હું થોડાક દીમાં જ કહી દે હું, ટૂંક સમયમાં ને,
ટૂંક સમયમાં.
ટૂંક સમયમાં.
અરે આયો બાઈક હું લઈ આવી.
હા માં, Thank you. જો એને કઈ ખબર પડે કે મારા મમ્મીને ને પપ્પાને શોર્ટ વિડીયો ઉતારવો હતી, લઈ આવે માઇક લઈ આવી.
માઇક લઈને આવી ગઈ.
આ તમે લાઇટ અહીંયા કરો ને એને ધડાધડિયું થાય એવું છે, એટલે અટાણે ઉતામર છે ને એટલે નહીં મેળ આવે. પછી બે દીકમાં લગભગ અઠવાડિયામાં જ જણાવી દે હું.
મમ્મા, હું એ ઉપાવે.
હાલ હાલ
હું ગમત છે, શું નહીં ગમત?
જવા દેવા.
જો દીવા.
હાલો, અટાણ કેટલા વાગ્યા એ ખબર નથી ને. જો અમાર ભજીયાનું
પેલા સેવના કર્યા.
કાર્યવાહી હાલે છે.
મરચા વગરના. હવે હવે મરચા વાળા, આખા મરચાના.
વગરના કરી લીધા. આખા મરચા વાળા, અને પછી આમાં મરચાં કટકી નાખી કાંઈ થોડમાં ને પછી બોર.
ઉડાડે પગ કરાય છે.
ઈવા ખાવા બેસી ગઈ દાદી પાસે
અરે, ભૂંગરા ને ભજીયા ને સોસ.
ઘડીક બીણી. ફટાકડા કરતા હતા ને બીણી.
હા, બીતી હતી તું.
હવે મેં કીધું બંધ કરો ને ભાઈ.
કઈ હું હવે લેવા જ નથી ને આપણે.
ખાવા વિનાની પી જા.
ના.
હવે સેઈટા ફોડવા જો હે ને?
હે?
સેઈટા ફોડવા જો હે ને?
હા, ઈ સેવ છે ને ઘરમાં વહી જાય ને પછી
હા? કાં કઈ બોલતી નથી તો?
કે કે હું ઘરમાં વહી
ના.
હા.
જાઉં ને પછી.
હું ઘરમાં જઈને.
બાકી હાલો ભજીયા ખાવા દિવાળીના. હવે તો શિયાળો આવી છે, ભાઈ છે ભજીયા.
હા, હવે તો કાંઈ કા ભજીયા ને આ ને.
પરોઠા ને ભજીયા ને મેથી આવશે એટલે ચાલુ જ રહે.
બકાલું, હા, હવે તો બધું આવે ધીમે ધીમે. હા, કિરણનું તો થઈ જાય, હટી જા કિરણ આવો.
અહીંયા લઈ લે ને. મમ્મી આવતી રે, જલ્દી કરતો આની જવા.
બધાને હેપી દિવાળી.
હેપી દિવાળી. સેલ્ફીમાં તાર ઉતાર ઉતાર.
તો હાલો, અમે તો બધા ફટાકડા તો ફોડી લીધા. કિરણ જરાક શિવને હુર આવતી હતી એટલે કિરણ મોડી આવી, પછી વિડીયો ચાલુ કર્યો. ફટાકડા જાઓ જાજા ફોડ લીધા આ બધે. હવે આમાં કઈ દેખાશે નહીં.
થઈ ગયો બધા હેપી દિવાળી.
હેપી દિવાળી.
અડાડ્યો હાવ એમાં કઈ છે.
ઓહો.
હવે પૂરું થઈ ગયું.
એક બે બે ત્રણ
એ વિડીયો માટે રાખી હતી, બાકી અમે ફોડી તા લીધા હતા, કિરણ નથી એટલે.
હોય એવું હતું, રાખી હું તો હું લે શિવું ને પછી નતા એને કરવા તી કરતી હતી, હુરા ગઈ. આ બે ભાઈ ફોડતા હતા, મેં કીધું ફોન લઈ જાઉં કે વિડીયો ઉતારવો હોય તો હું આને હુરાવી દઉં. મારે લાગી ગઈ વાર. પછી તે હું તો બાયણે નીકળી, હું કોલા શું કરે હજી? ભાવેશભાઈ તો વૈયા ગયા હતા, પછી પાછા આવ્યા અમારે વિડીયો ઉતારવા હાટું થઈને. હવે તો આ બધા કચરો છે ને ઈ ભેરો કરીને એમાં અડાડ દે તો થાય, કઈ રહી ગયું હોય ને તો થઈ જાય.
આને ગમે તો.
આપડા કરતા કરતા ધ્યાન બીજે હોય ક્યાં.